વાસરડા ગામના શતાબ્દી જૂના કૂવામાંથી અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ મળી આવતા હડકંપ. વાવ તાલુકાના વાસરડા ગામમાં આજે સવારના સમયે એક ચોંકાવનારી ઘટના સામે આવતા સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. ગામના ખેતરમાં આવેલી અવાવરૂ જગ્યા નજીક આવેલા આશરે 200 વર્ષ જૂના અને લાંબા સમયથી જોડાયેલા કૂવામાંથી એક અજાણ્યા યુવકનો મૃતદેહ મળ્યો છે. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ અને વાવ પોલીસ તાત્કાલિક દોડી આવી હતી. પ્રાથમિક માહિતી મુજબ કૂવો લગભગ 100 ફૂટ ઊંડો છે અને તેમાં અંદાજે 300 ફૂટ જેટલું પાણી ભરેલું હતું. ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમત બાદ મૃતદેહને બહાર કાઢી પોલીસના હવાલે કર્યો હતો. ત્યારબાદ મૃતદેહને વધુ તપાસ અર્થે અને પોસ્ટમોર્ટમ માટે વાવ રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સ્થાનિક નાગરિકોના જણાવ્યા પ્રમાણે આ કૂવો વર્ષોથી બિનવપરાશમાં છે અને ગામના લોકો તે વિસ્તારથી દૂર રહેતા હતા. હાલની પરિસ્થિતિમાં મૃતકની ઓળખ અકબંધ છે અને તેના મોતના કારણો પણ અસ્પષ્ટ છે. વાવ પોલીસ મરણના કારણો અને મૃતકની ઓળખને લઈને ગુનાહિત દિશામાં પણ તપાસ ચલાવી રહી છે. ઘટના સ્થળની આસપાસ કોઈ શંકાસ્પદ ચિહ્નો મળ્યા છે કે નહીં તે દિશામાં પણ તપાસની સંભવિતતા છે. આ અચાનક ઘટના અંગે ચર્ચાઓના માધ્યમથી ગામમાં દહેશતનો માહોલ સર્જાયો છે. રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.
નમસ્કાર મિત્રો, વાવ તાલુકાનું જે વાસરડા ગામ કહેવામાં આવે છે ત્યાંથી એક તાજા સમાચાર મળી રહ્યા છે કે કુવામાં જે અંદાજે 100 ફૂટ જેટલો ઊંડો કૂવો છે અને જૂનો કૂવો છે, 200 વર્ષ પુરાણો કૂવો કહેવામાં આવે છે, ત્યાં એક લાશ તરતી હતી અંદર. તો જે થરાદની ફાયર ટીમ કહેવામાં આવે છે તે વિરમભાઈ સાથે એમની ટીમ પહોંચી આવી છે અને એ લાશને બહાર કાઢી છે. લાશ બહુ ગંધાય છે. એ લાશને જે વાવ પોલીસ કહેવામાં આવે છે, વાવ પોલીસને સોંપવામાં આવી છે અને એને એ લાશને જે સરકારી હોસ્પિટલ વાવ કહેવામાં આવે છે ત્યાં એમને લઈ ગયા છે પીએમ કરવા માટે.